ક્લાસ ટુ વર્ગ વન ટુ થ્રી ફોર તલાટી પોલીસ સચિવાલય એની તમામ તૈયારી ગવર્મેન્ટની કોઈ પણ એક્ઝામની તૈયારી એની અંદર ફ્રીમાં લેક્ચરો હશે જે યુઝ કરી શકશે જેનું લોન્ચિંગ લોન્ચિંગ થઈ ગયું છે જેના કન્ટેનો આવનારા સમયની અંદર વિદ્યાર્થી સન્માન સમારોહ કરવામાં આવશે એની અંદર તમામ કન્ટેન્ટ આગેવાનોની બેઠકની અંદર અમે રિલીઝ કરશું કન્ટેન્ટ આજે એપ્લિકેશન જે છે એ આઈ થિંક પંદરથી વીસ થયા જે અત્યારે પ્લે સ્ટોરમાં છે કોળીઠાકોના લક્ષો એટલે તમને જોવા મળશે આ વિચાર એટલે થયો કે જે ગરીબ પરિવારો છે જે લોકો ક્લાસ સુધી પહોંચી નથી શકતા જે લોકો ટ્યુશન ક્લાસની ફીઝ નથી ભરી શકતા જે લોકો ગામડામાં રહે છે એ લોકોને સ્ટડી કરવું છે ગવર્મેન્ટની એક્ઝામની તૈયારી એને કરવી છે પણ તે તેના માટે પોસિબલ નથી તો એના માટે અમારી ટીમે એવું એવી તૈયારી કરી છે જે ઘર બેઠા ઓનલાઈન ક્લાસીસ કરી શકે જેના તમામ જે કન્ટેન્ટ છે જેની ટેસ્ટ પણ ઓનલાઈન લેવામાં આવશે જેના લેક્ચરો પણ આ એપ્લિકેશન ઓટીટી ઓટી પ્લેટફોર્મ છે એની અંદર લેવામાં આવશે સ્પેશિયલી જે ગવર્મેન્ટના જે જે આ ક્લાસીસ હોય છે એના સ્પેશિયલી ટીચરો હશે એની પાસેથી જ લેવામાં આવશે જેમ કે ઓટીટી પ્લેટફોર્મ છે તેની અંદર જેમ કોઈ પણ વિડીયો પ્લે થાય છે એવી રીતે આની અંદર પ્લે સ્ટોરની અંદર કોળી ઠાકોર સેના એપ્લિકેશન હશે જેના નામ નંબર નાખીને એનું રજિસ્ટ્રેશન થશે રજીસ્ટ્રેશન થયા બાદ એને કયો કોર્સ કરવો છે ને એના કોર્સના બધા ડિપાર્ટમેન્ટ હશે જેમાં જેમાં ક્લિક કરશે એના એના કોર્ષના વિડીયો એને કન્ટેન્ટ એને મળી રહેશે હા જે પણ સ્ટુડન્ટ હશે એ લોકોને કાંઈ ક્વેશ્ચન હશે તો એમાં એક મેસેજ બોક્સ હશે એની અંદર જે પણ એના મેસેજ હશે એનો એને જવાબ ઓનલાઈન જ દેવામાં આવશે ના આ જે એપ્લિકેશન છે એ તદ્દન ફ્રી છે કોઈ પણ પ્રકારની ફીઝ